હાલો, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે તો મારી વાઈફનો જન્મદિવસ છે. આજે સરપ્રાઈઝ ગિફ્ટ આપવાની છે એક, બરાબર? બારક વાગે કરીએ. આજે તો અમને ખબર નથી, એ તો દુકાને ગઈ છે કટલેરીની, કે હું અમારે આપવાનું છે. ખુશી, હું આપશું તારી મમ્મીને ગિફ્ટ?
ન કહેવાય.
હે, કહેવાય નહીં, એ અમારા વ્લોગમાં જોવા મળશે. બાકી કેમ છો બધાને? સારું ને? આદિતિ, એ આદિતિ ક્યાં ગઈ? એ આઈ તો કરે.
આયા છે.
આપણે તારી મમ્મીને શું લેવાનું છે? સાનું મમ્મી કહેવાનું છે. તારી મમ્મી હાટો શું લેવાનું છે આપણે? હે,
એક તો પેટ.
કેક લીધું ને આપણે? બાર વાગે આપણે એ ઉજવવાનો છે ને, પછી તો હું વયો જાય નોકરી ઉપર. હા હા, તારી મમ્મીને કહેતી નહીં, નવા કપડાં પહેરી આગળ અને કેક આપણે આપવાનો છે.
પછી વહી જાય છો. ધીરે ધીરે બોલ.
ધીરે ધીરે બોલવા, ધીરે ધીરે. જો તારી મમ્મી સાંભળી જાય ને આગળ આવશે તો સાંભળી જાય, ખબર હો ને?
ડુયો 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 ડુયો.
એમ કા બોલે? કેવી કે આપણા મમ્મીનો બર્થડે છે.
ડુયો. આજે મમ્મીનો બર્થડે છે. આ કેક કાપવાનું આ લીધું. હાલો કેક કાપીએ. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday to.
હાલો, આજે કે હું તમે એલા અદિતિ આજ કેમ થઈ તૈયાર થઈ તું?
અમને તો પપ્પા તમે નો કર્યો.
પણ તૈયાર કેમ થઈ એમ?
હવે આ જો તૈયાર રહે.
હા, પણ તૈયાર શું કામ થઈ એ તો મને કે આમાં મને.
કેક લઈ લો ફીરપાથી.
હે, પણ કેક તો ઠીક છે, પણ હું કામ તૈયાર થઈ આજ?
કેક લઈ લો.
હું હું તહેવાર શું છે? ફ્રીજ બંધ કરી દે.
મેં કોઈ આવડી ગયો તા.
તારી મમ્મીનો જન્મદિવસ છે આજ, તો પછી હું કરવાનું શું છે આજ?
હા, કેક કાપવાનું છે. ઢીલું ઢીલું ઢીલું.
કેક જો આજે અમારી વાઈફનો જન્મદિવસ છે, આજે તૈયાર થાય જો. ઓહો,
સોડિયા ઉતરી ગઈ.
સરસ. આમ જો તારી મમ્મી તૈયાર થઈ, તું તૈયાર થઈ ગઈ ને?
આ ધીરો.
તો તારી મમ્મીને સર સરપ્રાઈઝ દેવાની છે ને?
હા,
હે, એ તારા હાથમાં છે એ શું છે?
સાકુ કાપવાનું.
હે,
આ કેક કાપ.
કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે છે મારો બર્થડે, એટલે કંઈક સરપ્રાઈઝ છે તો મને તૈયાર થવાનું કીધું, હું તૈયાર થઈ ગઈ. અદિતિ બેન તૈયાર થઈ ગયા, બધા તૈયાર થઈ ગયા.
નહીં નહીં.
જરિયા ખુશી ને પપ્પા ને તૈયાર થાય.
હાલો કેક કાપ.
હું સરપ્રાઈઝ હોય વિડીયોમાં આગળ જોતા રહેજો. હું સરપ્રાઈઝ જોવા મળશે.
મમ્મી, એક સાઈડ છે સરપ્રાઈઝ.
બધા તૈયાર થઈ ગયા ખુશીબેન ને.
દુકાને કેક પડ્યું ને ઈ આપણે લઈ આવ્યું હો.
હું
કઈ નહીં, કઈ નથી આ કઈ નહીં. Happy birthday પપ્પા.
thank you Sini, thank you Khushi,
Happy birthday.
thank you.
Thank you Bucha.
Aditi તો અદિતિ
સાડી હેતી કરો સાડી.
સાડી નથી હરખી કરી મારે.
સાડી દેખાય.
બસ બસ બસ, હાલો.
ચાલો આજે આ
આજે રે.
જો આ બધા કંઈક તૈયારી કરે સરપ્રાઈઝની.
હવે જોઈજો.
મને તો ખબર નથી, પણ હમણાં કીધું, હવે તો ખબર પડી જ ગઈ કહેવાય ને.
કેક લઈ આવ્યો.
કેક લઈ આવ્યા અમે.
આપણે બે
હાલો, કેક જોઈ લઈએ કેવી છે.
આગળી નહીં, મમ્મી આવે તો ઓહો
હમ
હાલો કાપીએ કેક હવે.
ગાડી નહીં હો, આગળ નહીં, બાપાને લઈ આવવાના છે હજી.
આગળી નહીં બાપા, આગળ આપણે ઘર જોઈએ. સોડિયમ દેખાય. હું આપણે બે કઈ
જા કેક લઈ આવ્યા. થઈ ગઈ છે ને આપણો બર્થડે ઉજવવાનો છે આજ. આજ તો હું બહુ ખુશ છું, આજ મારો બર્થડે ઉજવવાનો છે. આજ હું બહુ ખુશ છું. જા કેક આવી ગઈ. હમણાં આવે મયુરના અદિતિને ગેસ દુકાને, પછી ઉજવી લઈએ. વાસે તૈયાર થઈને. આ છે આપણો કેક. જો કેવો લાગ્યો કેક, કોમેન્ટ કરીને કહેજો.
બે માથા હાથ રાખો. ઓકે, હાલો, ઓલ બાજુ વહી ગયો, ઓલ બાજુ વહી ગયો, વહી ગયો. હાલો, કઈ દે.
એને કાપી લાગે.
એનો એનો હાથ લઈ લે તું.
આ મમ્મી દીકરી કાપી આપણે.
ઊભી રે, હું પાછો લઉં.
બાપા.
દસ દસ કપાઈ ગયું. વાહ
લઈ
હા એમ
વિસર લઈ
આ એક જ હું કાપું.
એ તો કે આ ઊંઘી.
લે
એ મમ્મી, એને જો. મને કાપવા
તને ખવડાવું બાપા,
શાંતિ રહો તમે.
ઊભી રે તને.
મને જો કાપવા હાટુ.
બાપાને ખવડાવું.
એ તો લીધે ખુશી.
સારે
હાલે પકડ.
આ દીદી બસ
બાબા આયા.
ઓલ બાજુ હોય છે, ઓલ બાજુ હોય છે, ખવડાવ ઓલ બાજુ હોય છે.
હાલે બાપાને ખવડાવો બધી ખુશી કટ કટ. હા
લઈ લે ટેબલ એકદમ જ છે.
એમ ન હોય, લાવ કાપી દો.
બા
મને તો કોઈ કાપવા દો.
સારું, હું આગળ આખી ઉખાડી દઉં.
ચોકી તો આમ ખેતી લે ચોકી.
એ બાપરી.
હાલો
હાલે
ખાધી મેં ઘણી ખાધી. હવે થાય થાય. હમ.
હાલે હાલે.
સેટ એવું બધું.
આ તો જોઈ નહીં મને.
હલો હલો.
હમ
જો અમારે કેકમાં હાવ કૂદી પડ્યા.
હે આમ રહ્યો, આગળ રહ્યો. મારી વાઈફ ને કટકા કરું હો હવે.
એ બાપા,
એટલે મસ્ત છે હો કેક. કેક એટલે કેક લ્યો.
આયો
મને તો ખવડાય હું તું એકલી એકલી સામે.
ખવડાવ દીધું કેટલાય વાર. ઊભી તો ખાવા દો.
હાલે છે ને.
મોટું છે, મોટું છે.
હાલે હાલે ખુશી.
આ આ આ આ જઈને ગયું. કેક લઈ આવે પણ આ વાંધો, આ છોકરા છે ને હક નો લઈ હો.
છોકરા છોકરા જ કહેવાય એમાં. હાલે નહીં, ખાવ તમ તારે.
જતો ઉધરસ ન થાય, શરદી નથી તી.
ભલે થાય કાશી નહીં.
પણ ઇંગ્લિશ બોલે મને કા.
એ ભલે ઇન્જેક્શન મારે ખાવાનું થાય કા બસ. લે તારી મમ્મીનું નામ હતું એ ખાઈ ગયું.
તારી મમ્મી નામ ખાઈ ગયું. જો આમ જો, હાલે
હાથ કાઢ.
જો લે. એટલે આ તો તારા મામા તો ફોટો ઓટો પાડે.
હલો, બર્થડે સેલિબ્રેશન થઈ ગયું ને અમારું ખુશીબેન ને અદિતિબેન ને જો સાયકલ આકે. હવે બપોર થઈ ગયો, બપોરના વાગી ગયા છે બાર, પોણા બાર, હવા બાર થઈ ગયા, હવા બાર.
હાલો ઉપર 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 ઉપર.
બનાવવાની છે રસોઈ, તો બનાવી લઈએ. વીડિયો કેવો લાગે જરૂર જણાવજો. હમણાં મયુરને જવાનું છે નોકરી ઉપર, એટલે પછી એ નીકળે જમીને. એટલા જ વહેલું બર્થડે ઉજવી લીધો, બાકી તો સાંજે ઉજવવો હતો, સાંજે પછી કોઈ મેળ ના આવે એટલે વહેલો બર્થડે સેલિબ્રેશન કરી નાખ્યું. હવે રસોઈ બનાવીને જમી લઈએ, પછી મયુરને જવાનું થઈ જાય એટલે પછી વહી જાય. પછી કાલે આવશે તો અદિતિબેનને જો રમે તો લાગે છે.
છોકરી પડી ગઈ.
અદિતિ અદિતિ શું તો લાગે તો છે. હા, એવું મોટું કે વીડિયો ગમે તો લાઈક કરી દેજો,
વિડીયો ગમે તો લાઈક કરી દેજો,
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
ચેનલ ના હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
ફરી પણ મળીશું નવા વીડિયો સાથે.
ફરી પાછા મળશું નવા વિડીયો પાસે.
સાયકલ ચાલો, બાય બાય કહી દે, બાય બાય કહી દે, બાય બાય કહી દે સિંગ.
Bye bye.
આવજો. એ થઈ ગયું.